રાજુલા પોલીસ સ્ટેશન ખાતે તહેવારના ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. રાજુલા પોલીસ સ્ટેશનમાં નવા નિમાયેલા પીઆઈ દ્વારા શાંતિ સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ બંને તહેવારો સાથે આવતા હોય ત્યારે રાજુલા શહેરના વેપારી અગ્રણીઓ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ બંને સમાજના આગેવાનોને બોલાવેલા અને વિવિધ સૂચનાઓ રજૂ થયા બાદ રાજુલાના પીઆઈ દ્વારા બંને તહેવારમાં શાંતિથી જળવાઈ રહે તેવી અપીલ કરવામાં આવી હતી. જ્યાં જરૂર પડે ત્યાં પોલીસ તમારી સાથે છે, પરંતુ શાંતિમય રીતે બંને તહેવારો ઉજવાય તેવું બંને સમાજના અગ્રણીઓ જણાવેલ. તેમજ કાર્યક્રમમાં રાજુલા શહેરના તમામ અગ્રણીઓ, વેપારીઓ અને બંને સમાજના આગેવાન, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સહિત આગેવાનોએ હાજરી આપી હતી.